નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે રાજાજી અને જોગાજી સાથે બનેલી ઘટના વિશે. કોંડ રાજ્યની કચેરીમાં આજે એક અમીરનું આસન ખાલી પડ્યું છે. એ આસન ઉપર બેસનારા સામંત વિના તે રાજાજીને પોતાનો ભર્યો દરબાર પણ સ્મશાન જેવો સૂનો લાગે. કહુંબાના ઘૂંટડા બીજી કોઈ ભૂજાની અંજળીમાંથી એને ભાવે નહીં. આજે જોગાજીભાઈ કેમ નથી આવ્યા? બાપુ, બારોટે કહ્યું, જોગાજીએ અન્ન જળ મેળ્યા છે. હે કે જોગાજીએ અન્ન જળ મેળ્યા છે, દેહ પાડી નાખવાની એણે પ્રતિજ્ઞા કરી છે. ગામમાં હાહાકાર બોલી ગયો છે. કાં કાલ રાતે જોગાજી રાઠોડને હોણું આવ્યું, જાણે પોતે દરબારમાં આવવા નીકળ્યા છે. સામેથી એક ગાંડો હાથી આલ્યો આવે છે. રાઠોડને હાથી મારવા દોડે છે, પોતે ભે ખાઈને ભાગે છે. ઉતાવળમાં ઘરની અંદર દાખલ થવા જાય છે. એ ફડકાને લીધે બારીમાં નીચે નમવાનું ભૂલી જાય છે અને કપાળમાં ધડ દઈને એ બારાક ભટકાય છે. ખોપરી ફાટી જાય છે અને પોતાનો પ્રાણ નીકળી જાય છે. આટલું હોણો આવીને ઉડી ગયું. રાઠોડની આંખ ઉઘડી. શરીર પર જુએ તો રેબજે પરસેવો નીતરી રહ્યો છે. મનમાં થયું કે હાય હાય, હું ભાગ્યો, હું રજપૂત થઈને ભાગ્યો, મોતથી ડરીને ભાગ્યો. નક્કી મારા જીવતરને માથે કંઈક મોટું કલંક આવવાની આ આગમવાણી થઈ. તે પહેલા તો મરવું ભલું એમ વિચારીને બાપુ જોગાજી રાઠોડે લાંગણો આદરી છે, માળા લઈને બેસી ગયા છે. રાજાજી ઊભા થયા. અરડ આખી કચેરી ઊભી થઈ. જોગાજીના ઓરડાના બંધ બારણા પર ટકોરા દઈને રાજાજી બોલ્યા, જોગાજી, આવા તે વેન હોય? ગાંડા થાવમાં એ સ્વપ્નાની વાત. અંદરથી જવાબ આપ્યો, બાપુ, રજપૂતનો દીકરો શું સ્વપ્નમાં મોતથી ભડકીને ભાગે? એને વળી સ્વપ્નનું શું અને સંસારનું શું? નક્કી મારા માવતરમાં કંઈક ફેર પડ્યો હશે. હાય હાય, હું ભાગ્યો. આખો ડાયરો હસી પડ્યો. રાજાજીએ જાહેર કર્યું કે જોગાજી ન ખાય ત્યાં સુધી મારે અન્નજળ હરામ છે. જોગાજી મૂંઝાયા. લાખોને પાળનાર મરે તો જોગાને કેટલી હત્યા લાગે. નિશાસો નાખીને એણે સંભળાવ્યું, એક રીતે પ્રાણ રાખું, દરબારનો એ જ હાથીને ગાંડો કરીને બજારમાં છૂટો મૂકું, પછી હું એકલો એની સામે લડું, એમાંથી જીવું તો દેહ રાખું. બીજો જ દિવસ નક્કી થયો. નગરના નર નારીઓ ઊભી બજારે અટારીઓ ઉપર ચડી ગયા. હાથી મસ્ત બનીને છૂટ્યો. એની આંખમાંથી જાણે કે અંગારા ઝરે છે. એક ગરીબ માણસનું ખોરડું ધરતી ઉપર ઢાળી એ સૂંઢની અંદર એનું તોતિંગ આડસર હિલોળતો હિલોળતો એ ગજરાજ ચાલ્યો આવે છે.
સામેથી આવે છે જોગીદાસ રાઠોડ. ત્રણ ત્રણ દિવસના ઉપવાસ, શ્વેત વસ્ત્રો, હાથમાં માત્ર એક ઉઘાડી કટારી. એ નિર્જન સુમસામ બજારમાં સિંહલ દ્વીપના સ્વામીએ કાળા માથાનો માનવી જોયો, જાણે કે એના ચક્રવર્તી રાજ્યમાં ભાગ પડાવવા આવતો શત્રુ જોયો. સૂંઢમાંથી આડસર ફગાવી દઈને એ કારમી ચીસ દેતો હાથી સીધો ઘસ્યો. પણ રાઠોડને તો જાણે કંઈ ઉતાવળ નથી. મલપતે પગલે શાંત ચહેરે રાઠોડ જાણે કે કોઈ મહેમાનને બથમાં નાખીને મળવા આવતા હોય તેવી રીતે ચાલ્યા આવે છે. બરાબર ચોકમાં ભેટો થયો. ગજરાજે રાઠોડને પોતાની સૂંઢમાં ઉપાડ્યા. લોકોની મેદનીમાંથી અરર શબ્દ ઉઠ્યો. પછી જાણે કે કોઈના ખોળિયામાં જીવ ન રહ્યો. આરસના જાણે પૂતળા ઊભા. લોકોએ શું જોયું? જોયું કે હાથીએ સૂંઢમાં લઈને એ રાઠોડને ગગનમાં ઉડાડ્યો. નીચે પડે તો ભૂકા થાય. જરાક વાર હતી. કસાયેલો જોગો પડ્યો, પણ ક્યાં પડ્યો? હાથીની પીઠ ઉપર. કેવી રીતે? ઊભો હોય તેવો પડતા પડતા જ હાથીના કુંભ સ્થળમાં એ લાંબી કટારી હલાવી હુલાવી. એ કટારી તો કુંભ સ્થળમાં પેસી ગઈ, સાથે જોગાની ભૂજા પણ કાંડા સુધી એ ગજરાજના દેહમાં પેસી ગઈ. કટારીએ હોહરવી જઈને બીજી બાજુ મોઢું કાઢ્યું. હાથી થંભી ગયો. લોકો અવાક, હાથી અવાક. જોગો પણ હાથીની ગરદન પર ઊભો ઊભો અવાક. શું બોલે? લખી વાણી કાઢવાનો તો એ વખત નહોતો. કોઈ અમર વાણી, કોઈ ચિરંજીવી કાવ્ય, કોઈ અક્ષય તસવીર. ચૂપા ચૂપ. ત્યાં તો ક્યાંકથી નાદ ગાજ્યો. કુંભાથળ વાય કાશી, જોગારી જમદઢ. જમની દાઢ જેવી જોગાજીની કટારી હાથીનું કુંભ સ્થળ ભેદી નીકળી. અને કેવી રીતે નીકળી કે ઝરૂખા ઉપરથી લલકાર કરતો એ જયકોશ ખુદ રાજાજીના ખુલ્લા કંઠમાંથી વછૂટ્યો. હવાના અદૃશ્ય દરિયામાં હિલોળા ઉછાળતો એ સ્વર જાણે આગે આગે છેક સામે કિનારે ગાજી ઉઠ્યો. પણ ચરણ એક જ, બીજું ચરણ ક્યાં? દુહો પૂરો કોણ કરે? રાજાજીની છાતી ફાટ ફાટ થાય છે. ફરીવાર એ બોલે છે કે કુંભાથળ વાય કસી, જોગારી જમદઢ. આકાશમાં નાદનો જાણે ગબારો ચડ્યો. જાણે ગગન પોતે જ શબ્દ ઉચ્ચારીને અનાદિકાળનું સૂણું જીવન એ સાર્થક કરે છે. પણ બીજું ચરણ ક્યાં? દુહો અધૂરો અધૂરો. બીજા ચરણની ઝંખના કરતા એ રાજાજી ત્રીજી વાર બોલે છે કે કુંભાથળ વાય કસી, જોગારી જમદઢ. એ ઉચ્ચાર શમી ગયા. સાગરને સામે કિનારે અથડાઈને જાણે પાછા વળ્યા.
આકાશના ઘુમટમાંથી જાણે ઘા પડ્યો. આખી મેદની ચીરીને સ્વર નીકળ્યા છે કે જાણ અષાઢી વીજળી કાળે વાદળ કઢ. અષાઢની વીજળી જાણે એ કાળા વાદળોને વીંધીને એ નીકળી. શાબાશ! રાજાજીએ ચારણ ઝીલ્યું. ફરીવાર, ફરી એકવાર. અવાજ જાણે ધરતીના પડ ભેદીને એ ફરી આવ્યો. અને ત્યારે જાણ અષાઢી બીજળી કાળે વાદળ કઢ, ફરી એકવાર, ફરી એકવાર આદેશ છૂટ્યા. અને ત્રીજી વાર એ ગુપ્ત સ્વર ગાજ્યો કે જાણ અષાઢી વીજળી કાળે વાદળ કઢ, શાબાશ શાબાશ એમ ભલકારા દેતા દેતા એ રાજાજી નીચે ઉતર્યા. એ બોલનારનું કાંડું ઝાલ્યું. બોલ બચ્ચા, તું કોણ? બાપુ, જોગાજીનો નોકર છું. નહીં, તું રજપૂત નહીં, તું સાચું બોલ, હું તને માફ કરીશ, સરપાવ આપીશ. બાપુ, ચારણ છું. તું ચારણ? મારા સીમાડામાં ચારણ જાત જીવી શકે નહીં. તું ક્યાંથી? ઠાકોર જોગાજી બોલ્યા, દેવીના દીકરાઓને એ બ્રાહ્મણોની શીખવણીથી તમે દેશવટો દીધો છે, પણ મારે તો જીવ સાટેનું નિયમ છે કે દેવી પુત્રને રોજ મારા ભાણામાં જમાડવા. તમારી ધાકે આ છોકરાને મેં મારો એ રજપૂત બનાવીને રાખેલો, પણ આજ મારું કપટ એ ન ચાલ્યું. સરસ્વતીએ પોતાના પુત્રને પ્રગટ કરી નાખ્યો અને જોગમાયા એ અભાગ્યાની જીભ ઉપર ચડી બેઠી. એના માથે કાળનું ચક્કર. બાપુ, ચારણ એના અન્નદાતાના એ વેણને વચ્ચેથી તોડીને એ તાડુકી ઉઠ્યો. બાપુ, સગી આંખે જોયેલા આવા પરાક્રમને એક જ લીટીમાં વર્ણવવાનું એ મૂલ જો આ માથું હોય તો એ માથું ક્ષત્રિય વટના નામ ઉપરથી હું ઓળઘોળ કરું છું. કવિતાને હૈયામાં દાબી શકાય એટલી દબાવી રાખી, પણ આજ તો તારા એક ચરણને સામે પડઘા ન પડે તો જોગમાયા લાજે. મારું જીવતર તો સાર્થક થઈ ગયું, હવે સુખેથી મારી નાખો. કોંઢના ઠાકોરે બાઉ પસારીને ચારણને બાથમાં લીધો. સૌરાષ્ટ્રની રસધાર ઝવેરચંદ મેઘાણી લિખિત. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, આપણા ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે, આપણા સાંસ્કૃતિક વારસા સાથે મળીશું આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.